દીકરી, બહાર આવો ને હવે, ઉઠી ગયો હતો.
આટલી બધી લાઈટ મારા આંખોમાં બંધ થઈ જાય.
લો, જેને કઈ લેવું તો હાવ સસ્તા ભાવે છે જો.
પાણીના ભાવે. ભાઈને આવડમાના દર્શન નહોતા કરાણા આહાડી બીજના, એટલે નક્કી કર્યું કે આજે અમે આવડમાના મંદિરે જઈને દર્શન કરી લઈ. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો આજનો વ્લોગ શરૂ કરું છું અગાસી ઉપર. અહીંયા અગાસી ઉપર આવી ગયો છું અને સામે આપણો ફોન પડ્યો હતો અને કાલનો વ્લોગ હજી અપલોડ કરવાનો બાકી હતો, એટલે વ્લોગ અપલોડ થતો હતો. અને પપ્પા જો પેપર વાંચે છે. પપ્પા અહીં ધ્યાન રાખીને ઘડીક બેઠા હતા. ફોનનું કવર એ આયરે છે, આની અંદર આપણો ફોન રાખ્યો હતો, કારણ કે પલળે નહીં ને. ફોન તો આમ તો વોટરપ્રૂફ આવે, પણ છતાંય આપણે એવું સાહસ ન કરાય, એટલે આપણે પલળે નહીં એટલે કવર હું લઈ આવ્યો હતો. અને વ્લોગ અત્યારે અપલોડિંગ ચાલુ હતું, પણ કંઈ થયો નહીં એવું થયું. પપ્પા ઝરમર ઝરમર વરસાદમાં વાંચે છે પેપર. શું છે પપ્પા આજના ન્યૂઝમાં? જય માતાજી.
જય માતા. આજના ન્યૂઝમાં તો વરસાદ થોડોક વિરામ લીધો એવું કે.
વિરામ લીધો, પાછી આગાહી આપી છે.
અને આગાહી નવી આપી છે. બાકી બીજું તો શું છે, આપણા જે મહાન રાષ્ટ્રપતિ અબ્દુલ કલામનું આજે પુણ્યતિથિ છે.
અબ્દુલ કલામજીની આજે પુણ્યતિથિ છે, બરોબર.
હા, એમનો જન્મ રામેશ્વરમાં થયો હતો.
તામિલનાડુનું રામેશ્વર,
તામિલનાડુ રામેશ્વર છે ને, તો આખું નામ હતું અવુલ પાકેજ.
અવુલ પુકીરી જૈનુલ અબ્દીન.
અબ્દુલ કલામનો જન્મ 15 ઓક્ટોબર 1931માં થયો હતો.
અબ્દુલ કલામ એક એવું વ્યક્તિત્વ હતું કે એની તોલે કોઈ રાષ્ટ્રપતિ હજી સુધી આપણે જોયા નથી, અને હવે આવે કે ન આવે એ કંઈ ખબર નથી, પણ રાષ્ટ્રપતિ એની તોલે કોઈ આવે નહીં ભાઈ, એવું એક વ્યક્તિત્વ હતું. અને અત્યારે જો ભાઈ વાદળા આમથી સીડ્યા છે અને હવે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે, તો આપણે વૈયા જઈએ નીચે. મારા ગટી બાપુ ઉઠી ગયા છે પણ બહાર નથી આવતા. દીકરી, બહાર આવો ને હવે, ઉઠી ગયો હતો. નહીં કેમ? હાલો ને, બહુ ડાયો, હાલ બહાર હાલ. નથી આવતો ને.
પંખો બંધ કરી દીધો ને તે કે પાછો કર.
યુગભાઈ, પંખો લાઈટ વહી ગઈ, હવે નો થાય, લાઈટ વહી ગઈ. લે, આ તો રિહાણો જા, હવે કરીએ.
પંખો કરું, પંખો કરું.
તો હવે આપણે ઇન્દુબેનની અપડેટ લઈ. ઇન્દુબેન શું કરે છે અત્યારે? ઓ બાડી, જય માતાજી બા.
જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં.
આ પેન્ટમાં ડાઘા ડાઘા હતા, મેં ઘાલ કાઢી નાખું.
બીજી વાર જોયું?
હા, બીજી વાર હિરલે ધોયું, પણ જો ડાઘા ડાઘા થયા હતા. મેં કીધું જ્યોતિ કહે કે હજી આવું કાં ધોયું?
ઠીક, સરસ. અને નળ તો હજી આવ્યા આયલા જાય છે.
હા, અને નાહવાનું છે મારે, એટલે મેં ટબ ભરી લઉં અને પેન્ટ પેલા ચોળી નાખું. પાણી અટાણે ઘણું આવે, પણ અટાણે ધોવા ધોપવામાં શું છે, સુકાય નહીં.
ઠીક, સરસ.
વરસાદ બહુ હોય ને એટલે ગારો.
હજી પાછો બીજો રાઉન્ડ આવે છે, ત્યાર રહીજો વરસાદનો.
એ આજે જ આવે છે ને,
આજથી કા કાલથી આવશે એવું ન્યૂઝ હતા.
તો ભીના કપડા સુકાતા નથી, એમાં વધારાના કપડા ક્યાંથી ધોવાય?
સરસ, લગે રહો, Very good.
હા.
તો અત્યારે મિત્રો જવાનું થયું છે બગસરા, થોડુંક લેવાનું છે, એટલે એ પેલા પપ્પાનો સુવિચાર લઈ લઈ.
આજનો સુવિચાર છે કે જેમ કાલનું દૂધ આજે દહીં બને છે, એમ ભૂતકાળના કર્મો આજે નસીબ બનીને પ્રગટ થાય છે.
બરોબર, દૂધમાંથી જેમ દહીં બને એમ ભૂતકાળના કર્મો છે એ નસીબ બનીને પ્રગટ થાય છે.
નસીબ બનીને પ્રગટ થાય.
સરસ. તો હું ને પપ્પા આવ્યા છે બગસરા, થોડુંક લેવાનું હતું ચટર પટર, એટલે હવે લઈને પછી જાય ઘરે. તો ભાઈ બગસરા से घर पे પહોંચ ગયે હે ઓર બગસરામાં થોડા થોડા ઝાપટા હતા વરસાદના, પણ એટલો બધો નહોતો, થોડાક પલળ્યા. અને યુગભાઈએ જો આક્રમણ કરી દીધું છે ભાગ ઉપર. અત્યારે મમ મમ ખાવા માંડ્યા છે ભાઈ. અને ઇન્દુબેન અત્યારે જોવે છે હું હું લઈ આવ્યા.
આ શું લે?
એ છે રવો મગાવ્યો હતો યુગને મમ્મી.
શું કામ લઈએ?
આમ જો આ ભાઈ હેલ્મેટ પકડીને કેમ બેઠા, એમ કા બેઠો?
મને પકડાવે વૈયા ગયા, આ તમારે મૂકવાનું છે.
આપણે મૂકી દે.
મૂકવા જ જાતો હતો ત્યાં મેં કીધું હવે તમે જ મૂકી દો ને.
દીકીએ જો તો ચાનો કર્યો છે, એ તો મારું ધ્યાન નથી. એ તું દીકી છો કઈ? ચાનો કોણે કર્યો? હે, એવો શાંતિ જ બેઠો સમજો તો, નકર તો કેટલો એ બોલે છે, અટન કાંઈ બોલે છે.
કોણ બાજુ તું મારા દીકરાને? હવે કહી દે કોણ બાજુ, તાર દાદાને કહી દે,
કોણ ભાઈ તું?
કોને હાથ કીધું મારા દીકરાને?
કહી દે તાર દાદાને કહી દે, એ દૂધી છે.
કોને ભાઈને હાથ કીધું?
આ બધું મમ્મમ લઈ આવ્યા છે એ શાકભાજી. આ ભાઈએ કીધું કે મારે ફળિયામાં પલળવું છે, બોલો.
અને આ ભાઈને હું ત્યાં એમને ન્યા હું એને હાંકતો હતો ઓસરીમાં, તો મને કે નહીં, મને ફળીમાં હાંકો. આ ફળીમાં હાલે નાના પૈડાવાળી સાયકલ.
ફળિયામાં થોડી હાલે કઈ?
હે બોલ, હવે ક્યાં લેવી છે બોલ.
એ ફળિયામાં હાલે સાયકલ? આ વરસાદ, આ એક વાર આમ જો આ વરસાદ આવે છે, અત્યારે ચાલુ છે વરસાદ, અને આ ચાલુ વરસાદમાં ભાઈને અહીંયા સાયકલ હાંકવે, ફળિયામાં હાલે હેઠ બુડી.
જા વરસાદના છાંટા કેવા પડે છે, આમ પલળી ન જાય.
આ સાંડલામાં કેવું ક્યુટ ક્યુટ લાગે છે, ગટોડિયું ક્યુટ ક્યુટ. સાનામાં જો તો ક્યુટ ક્યુટ લાગે છે, નાનું નાનું દીકી છો.
બોલ હવે લઈ લેવી છે કે નહીં? ઓસરીમાં માથે છાંટા પડે છે તો નકર આક્ષી આક્ષી કોણ કરશે પછી? હે પાછું આક્ષી આક્ષી કોણ કરશે? ઓસરી દાદા કરશે.
દાદા
આ કે આક્ષી આક્ષી દાદા કરશે. તો એમને તારી માથે
આક્ષી આક્ષી તું કરી, દાદા નહીં કરે. રહોડાની અપડેટ લઈ, રસોડામાં શું છે અત્યારે? મેડમ અત્યારે શું બને છે?
થઈ ગયું છે, સબ્જી બાકી છે.
થઈ ગયું બધું? તે રવો મગાવ્યો તો, પૌવા મગાવ્યા હતા, ત્રીજું શું મગાવ્યું હતું?
મૈસૂરની દાળ.
મૈસૂરની દાળ નહીં આવે, મગની દાળ.
એને મૈસૂર દાળ કહેવાય.
એમ હોય મૈસૂર દાળ કહેવાય?
ફોતરા વગરની હોય ને એને મૈસૂર દાળ કહેવાય.
છડી નહીં?
હે, હિન્દીમાં એમ કે.
હા, છડી, છડી દાળ એમ કે ને, છડી દાળ કે.
એ હું બોલ્યા તમે? ઈ હું ખબર નહીં. આટલી બધી લાઈટ મારા આંખોમાં બંધ થઈ જાય છે. બંધ કરો.
હા, એટલે એમાં તું હારી આવશો,
હું હારી જ છું,
પણ મેં ક્યાં ના પાડી તું હારી નથી એમ, પણ લાઇટમાં થોડુંક શું છે અત્યારે અંધારું હોય ને રવાડામાં તો સરખું આવે.
પણ આ એકદમ આંખોમાં આવે, બંધ થઈ જાય.
સારું તો બનાવી નાખો ફટાફટ, ભૂખ લાગી ગઈ છે.
હવે સબ્જી બાકી છે, રોટલી ને થઈ ગયું છે.
તો આ ઇન્દુબેન જો શાકભાજી બધા ધોઈ આવ્યા છે.
આ બટેટા ભરવાનું ક્યાં?
અમે બકાલો લઈ આવીને, ટૂંકમાં શાકભાજી લઈ આવીને પછી આને ધોઈ નાખીએ, એમનેમ સીધું ન ખાવામાં લઈ.
હા, જો રીંગણા, રીંગણા, ટમેટા, બટેટા, લીલો કઠોળ, કોથમરી. હાલો, જેને કઈ લેવું હાવ સસ્તા ભાવે છે જો, પાણીના ભાવે છે હાવ.
પાણીના ભાવે. હવે સસ્તું થવામાં બકાલું.
એટલે આ મરચા વગર તો હાલે જ નહીં જ્યોતિદાનને. એટલે મરચા તો જોઈએ, નકર
જ્યોતિને તીખું જોઈએ અમારે. મરચાના ભજીયા બહુ મસ્ત થાય મમ્મી, આખા ભરેલા.
પણ તીખાય બહુ થાય હો.
તો ગોઠવી નાખી મેડમ પ્રોગ્રામ. આ જો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ભાઈ, અને આમાં આખા મરચાના જે ભજીયા ખાઈને જે મજા આવે, ઓહો હો હો, વાત જ જવા દ્યો, બહુ મજા આવે ખાવાને ભાઈ ભજીયા
આખા મરસાના ભરેલા, વાહ ભાઈ વાહ, હું વાત છે.
ભરેલા મરચાના. અત્યારે નહીં હો, એના માટે રાહ જોવી પડશે એક દિવસની, કાલ.
તો પાકું પાકું, ગમે ત્યારે રાહ જોવી ભલે ને 2 દિવસની પડે, પણ ખાઈએ આપણે ભજીયા.
મરચા લઈ આવ્યા છે, મોટા છે બહુ મસ્ત અને તીખા તીખા ફૂલ.
તીખા નથી? લે હાલે, પણ એટલા બધા તીખા ન હોય ભજીયામાં.
પપ્પા લઈએ એટલે તીખું તો હોય જ.
શું છે, થોડાક મોળા હોય ને તો ભાવે એમ.
તો આપણા બપોરા તૈયાર છે. બપોરામાં છે મિક્સ કઠોળ, વઘારેલા ભાત અને રોટલી. જામફળ જોવો કેટલું મોટું પડ્યું છે જામફળ ઉપરથી, અને પાછું પાકલ છે. અહીંયા ઉપરથી હમણાં ખૈરું ને સામે પડ્યું હતું, પણ ખવાય એમ છે નહીં, કારણ કે અંદર છે ને ઈળું હોય, આ પાકી જાય ને અત્યારે એમાં ઈળું હોય, એટલે હવે અત્યારે નાખી દઈએ આપણે. તો ભાઈ રોંઢાના વાગી ગયા છે 4:45 અને ભાઈને આવડમાના દર્શન નહોતા કરાણા આહાડી બીજના, એટલે નક્કી કર્યું કે આજ અમે આવડમાના મંદિરે જઈને દર્શન કરી લઈ. તો આ છે આવડમાનું મંદિર, તમે જોયું હશે આહાડી બીજનો જે વ્લોગ હતો એમાં. અને ભાઈને દર્શન કરવાના બાકી હતા, તો મેં કીધું આ જઈ આવી, બરોબર ને ભાઈ?
બરોબર, મારો દર્શન કરી લે.
ચાલો દર્શન કરી લઈ.
જય આવડમાં,
જય આવડમાં, જય આવડમાં.
જય આવડમાં.
બાકી તો તમે આહાડી બીજનો બ્લોગ હતો એમાં જોયું હોય છે કે ઓલો હિંચકો હતો, યુગરાજને બેહાર્યો હતો, સામે ઉપર બાંધેલો છે જોરિયો, અહીંયા સુધી કાંઈ અત્યારે આંબુ નથી, આપણે ભલે રહ્યો અહીંયા.
અને
તો આવડમાના દર્શન કરી લીધા છે અને હવે ઘડીક બે ભાઈઓ અહીંયા બેસીશું અને પછી નીકળીશું ઘરે જા. બાકી તો નાના હતા ને તો અહીંયા અમે બહુ આવતા ને આ જે ડંકી રહી ને અહીંયા મીઠું પાણી ભરવાય ઘણી વખત આવતા અને પાણી પીતા, અમને રમત થતી, ડંકી હાંકતા ને પછી પાણી પીતા, એવી રમત થતી નાના હતા ને તઈ. અને સામે જો ઓલા બાવળ બતાવી ને, એ બાવળની પાછળના સાઈડમાં છે હનુમાન દાદાનું મંદિર. પેલા અમારું જેઠિયાવદર ગામ ન્યા હતું, અમારું ગામ જેઠિયાવદર છે, તાલુકો બગસરા છે ને જિલ્લો અમરેલી છે. પેલા અમારું ગામ ન્યા હતું, પછી અહીંયા તોરણ બંધાણું. પેલા તોરણ ન્યા બંધાણું હતું અમારા ગામનું.
હજી દાદાની દીર્ઘ દ્રષ્ટિ છે આપણા ગામ ઉપર, કારણ કે હજી છે ને દાદા આમ બેઠેલા છે ગામની સામે નજર છે, એટલે ઘણું સારું છે.
હા, આ મોઢે છે. હા,
આપણે જ્યાં પણ જાત, આજ શનિવાર છે પણ હવે ત્યાં રસ્તો એટલો ખરાબ છે, ગારો.
ગારો હોય, વાડીનો રસ્તો રહ્યો ને.
એવું હતું ને કે પાણીની બહુ તંગી હતી, બહુ પાણીની બહુ ઓછું આવતું ગામમાં, એટલે અહીંયા ભરવા આવવું પડતું, ઠેઠ આમથી હાલી અહીંયા આવવું પડતું.
હા, બહુ હેરાન થયા પાણી હાટુ. આ જો ખીજડો છે, બહુ જૂનો ખીજડો છે અને અમે છે ને નાના હતા તે આની માથે ચડતા, અહીંયા સૌથી ચડતો હું, મને યાદ છે. તો ભાઈ, આવી હતી કંઈક નાનપણની અમારા ગામડાની મજા. ગામડામાં તો ભાઈ નાનપણ વીતું છે એટલે બહુ મજા આવે ગામડામાં ખરેખર. એ તો જે ગામડામાં જન્મવું હોય ને રહ્યું હોય ને એને જ ખબર હોય. તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.